જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ભાજપ તેની ભરતી વોશિંગ મશીનના દ્વાર ખુલ્લા મૂકી રહી છે. જેમ તેમ કરીને ભાજપનું એક જ લક્ષ્યાંક છે કે પાંચ લાખની લીડ સાથે જીતવું અને તેના માટે વિપક્ષોના ગઢમાં ગાબડા પાડીને પાર્ટીને જ ખતમ કરવી. ત્યારે આજરોજ સી આર પાટિલે કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકીના ગઢમાં મોટું ગાબડું પાડ્યું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Lok Sabha ચૂંટણીને હવે ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે ત્યારે તમામ રાજકીય પક્ષો જે છે તે સક્રિય બન્યા છે અને ચૂંટણી જીતવા માટે અડીચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે ભાજપે ગુજરાતની તમામ સીટ આ વખતે પાંચ લાખની લીડ કરતા પણ વધારે લીડથી જીતવાનો લક્ષ્યાંક મૂક્યો છે. આ લક્ષ્યાંક હાંસલ કરવા માટે ભાજપે વિરોધી પક્ષના સામાન્ય કાર્યકર્તાઓથી લઈને ઉચ્ચ કક્ષાના હોદ્દેદારો માટે કમલમનું ભરતી વોશિંગ મશીન ખુલ્લું મૂક્યું છે. ત્યારે હવે borsad માં ભરતી મેળો યોજીને સી આર પાટિલે કોંગ્રેસના ભરતસિંહના ગઢમાં ગાબડું પાડ્યું છે. આ ભરતી મેળામાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય chirag patel સહિત કોંગ્રેસના સાડા ત્રણ હજારથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. આણંદ જિલ્લાના borsad કે જે કોંગ્રેસનો ગઢ મનાતો હતો, ભરતસિંહ સોલંકીનો ગઢ મનાતો હતો, ત્યારે કોંગ્રેસના આ ગઢમાંથી સ્થાનિક સરપંચો, વકીલો, ડેપ્યુટી સરપંચ, ગ્રામ્ય દૂધ મંડળીના ચેરમેનો સહિત સાડા ત્રણ હજારથી વધુ જેટલા આગેવાનોએ કોંગ્રેસનો હાથ છોડીને પ્રદેશ પ્રમુખ સી આર પાટિલની હાજરીમાં ભાજપમાં કેસરિયા કર્યા છે. સી આર પાટિલે ખેસ ઓઢાડી આ તમામને ભાજપના ભરતી વોશિંગ મશીનમાં આવકાર્યા છે. ત્યારે પક્ષ પલટો કરતાની સાથે ચિરાગ પટેલે ભાજપ માટે કેવા વખાણ કર્યા અને કેવું આત્મજ્ઞાન વેર્યું તે સાંભળો.
મારે વિશેષ તો કાંઈ કહેવું નથી, કારણ કે આપ બધા જ મારો પરિવાર છો અને છેલ્લા પચીસ વર્ષથી જાહેર જીવનમાં આપ સૌએ મને ખૂબ પ્રેમ, ખૂબ આદર, ખૂબ આવકાર આપ્યો છે. પરંતુ જ્યારે મારા ખંભાતના વિકાસની વાત હોય, ગુજરાત રાજ્યના વિકાસની વાત હોય, આપણા દેશની વિકાસની વાત હોય, અને જ્યારે આપણા દેશ માટે સતત બે હજાર ચૌદથી આપણા દેશના યશસ્વી સ્વપ્નદ્રષ્ટા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને એવા જ આપણા ગુજરાતના જ પનોતા પુત્ર અને આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને એવા જ આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય પાટીલ સાહેબ જ્યારે આ દેશને જોડવા માટે, આ દેશને સમૃદ્ધ બનાવવા માટે, આ દેશના યુવાનોને નવી પ્રેરણા, નવી ટેકનોલોજી, નવું માધ્યમ પૂરું પાડવા માટે અથાગ પ્રયત્ન જ્યારે કરતા હોય ત્યારે એ ક્ષણનું મારે પણ ભાગીદાર થવું યોગ્ય રહ્યું. એ માટે આ ખંભાતના વિકાસ માટે આમ તો જે રીતે આપ ખૂબ મોટી સંખ્યામાં આજે અહીં આગળ આશીર્વાદ આપવા પધાર્યા છો, ખરેખર આદરણીય પાટીલ સાહેબ, આજે એકસો ને એક દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન પણ મેં જ કરાવ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં ભાલબારા વિસ્તારમાં આજે સમૂહ લગ્નનું આયોજન છે, એટલે તારીખ આપી. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જે સંગઠન શક્તિ છે એમના જિલ્લા પ્રમુખ સાહેબે તરત વધાવી લીધું અને થોડી રજૂઆત કરી કે ચોથી તારીખ છે, લગ્ન છે, આમ છે. પણ સંગઠનના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી ને આગેવાન કાર્યકર્તાઓ એવું કહ્યું કે લગ્ન હશે તો અમે જાનમાં પછી જઈશું, ત્યાં આગળ આશીર્વાદ આપવા પછી જઈશું, પણ પહેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં અમે પહેલા ઉપસ્થિત રહીશું. આ ખંભાતની આગવી ઓળખ છે, આ ખંભાતના કાર્યકર્તાની તાકાત છે. અને વધારે મારે નહીં કહેતા, મારું તો ગોત્ર જ ભારતીય જનતા પાર્ટી હતું. અને આજે સ્વર્ગસ્થ શિરીષભાઈ શુક્લને પણ નમ્ર શ્રદ્ધાંજલિ આપું છું ને એમને પણ આપણે યાદ કરીએ કે શિરીષભાઈએ કંડારેલી ભારતીય જનતા પાર્ટીની આ કેડી આજે એના ફળ દરેક કાર્યકર્તા ચાખી રહ્યા છે. આવો આપણે સૌ સાથે મળી અને ફરીથી ખંભાતના વિકાસમાં સૌ સાથે મળી અને કામે લાગી જઈએ. અને જેમ આપણા રાજેશભાઈએ કહ્યું એમ ડબલ એન્જિનની સરકારની જગ્યાએ ટ્રિપલ એન્જિન. અને સાહેબ, એક નાની મારી વિનંતી છે, આપ પહેલી જ વખત ખંભાત પધાર્યા છો, પણ ફરી પણ આપ આવજો અને ખંભાતનું મારા વિશેષ ધ્યાન આપજો. જ્યારે હું આપના આશીર્વાદ લેવા આવ્યો ત્યાં મેં તમને એક જ વાત કરી હતી કે સાહેબ, મારે કંઈ જ જોઈતું નથી, પણ મારા ખંભાતને તમે વિચારજો. અને પાણીનો પ્રશ્ન હતો, સાહેબ એ તરત જ એવું કહી દીધું કે જા, તારા પાણીનું નિરાકરણ આવી જશે, કરશે. સાથે સાથે છપ્પન ગામ, છપ્પન ગામની પણ એકસો ને સાહીઠ કરોડની પાણીની યોજના પણ સાહેબે મંજૂર કરી દીધી છે. એટલે ફરીથી આ તબક્કે ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ત્યારે ચિરાગ પટેલના પક્ષપલટા પર સોનાની મોહર સી આર પાટીલે એવું કહીને મારી કે દેશ રામમય હોય અને ખંભાત બાકી રહે તે ન ચાલે, ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માટે જીગર જોઈએ. વધુમાં ભાજપમાં જોડાયેલા અન્ય કાર્યકર્તાઓને સી આર પાટીલે શું ટકોર કરી તે સાંભળો.
મિત્રો, આજે ચિરાગભાઈએ કહ્યું ને કે મારા કારણે આવવાનું થયું અને ફરી આવજો, તમારા વિજય સરઘસમાં પાછો આવીશું ભાઈ.
ભારત માતા કી, ભારત માતા કી જય! શ્રી રામ, જય જય શ્રી રામ.
આખો દેશ એ રામમય બની ગયો હોય ત્યારે khambhat એમાંથી બાકી ના રહી શકે અને ચિરાગ પણ ના રહી શકે. અને એટલે ચિરાગભાઈ સામેથી આવ્યા, એમણે કહ્યું ધારાસભ્ય બનવું કોઈ નાની વાત નથી અને ધારાસભ્યમાંથી રાજીનામું આપી દેવું એના માટે તો કલેજું જોઈએ. હું ચિરાગભાઈને અભિનંદન આપું છું કે ઘર વાપસીનો આ કાર્યક્રમ મોદી સાહેબના આ રામ મંદિરના નિર્માણની સાથે તમે જોડ્યો. ચિરાગભાઈ, તમને અને ખંભાતના સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમને એક એવો પ્રતિનિધિ મળ્યો છે કે એણે વાત કરી તો ફક્ત વિકાસ માટેની માંગણી કરી કે પાણીનું કંઈ કરજો, કોઈ શરત નહીં. અને આજે પણ વિકાસની વાત કરતા કરતા એ ગળગળા થઈ ગયા. એવો પ્રતિનિધિ તમને મળે એના માટે તમને ખરેખર ખૂબ અભિનંદન આપું છું. હું હમણાં borsad હતો, મેં ત્યાં કહ્યું કે જે રામના નહીં થયા તમારા ક્યાંથી થવાના હતા? અને એટલે જ બધા ઘરે બેઠા છે અને ઘરે જ બેસવાના છે. તમને કદાચ વિશ્વાસ નહીં હોય, મેં એકસો બ્યાસી નો સંકલ્પ કર્યો હતો કે એકસો બ્યાસી સીટ જીતવી છે. તમને કોઈને વિશ્વાસ હતો ભાઈ? સાચું કહેજો. તમને કે આ ભાઈ હું ઠોકમ ઠોક કરે છે એવું લાગતું હતું ને? કેમ બોલો ને સાચું, કઈ વાંધો, ગભરાતા નહીં. પણ મને તમારી તાકાતમાં વિશ્વાસ હતો કે એકસો બ્યાસી લાવવાની તાકાત એ તમારા બધાની છે. એકસો છપ્પન આવી ત્યારે બધા અભિનંદન આપતા હતા. મેં નેશનલ એક્ઝિક્યુટિવમાં કહ્યું કે મારી આંખમાં આંસુ દેખાતા નથી પણ હૃદય રડે છે. એકસો છપ્પન આવ્યા, થોડુંક રહી ગયું, છવ્વીસ સીટ રહી ગઈ. અને છવ્વીસ સીટ કેટલા મત માટે રહી ગઈ તમને ખબર છે? ગયા ઇલેક્શનમાં ચાલીસ લાખ મત આપવાળાને મળ્યા, એસી લાખ કોંગ્રેસને મળ્યા, ભાજપને મળ્યા એક કરોડ ને અડસઠ લાખ, ડબલ કરતા વધારે મત ભાજપને મળ્યા. આ બધી બહેનો તાળી પાડે છે, તમે લોકો કેમ નથી પાડતા? તમને ના, અરે આ લોકો બધા રામવાળા જ છે ને.
હવે તો છે જ યાર, હવે તો પાડો. એક કરોડ અડસઠ લાખ મત મળ્યા, અડસઠ લાખ મત, અઠ્યાસી લાખ મત વધારે મળ્યા, પણ છવ્વીસ સીટ હારી ગયા ને, ખાલી ત્રણ લાખ ને પાંચ હજાર મત માટે હારી ગયા, ખાલી ત્રણ હજાર, ત્રણ લાખ પાંચ હજાર. આપણે બધાએ મળીને મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે. મોદી સાહેબને અમિતભાઈ આખા દેશમાં ફરી ફરીને આ દેશને મજબૂત કરવા માટે લાગ્યા છે, ત્યારે આપણે સાથે ઉત્સાહ આપણે પણ સંકલ્પબદ્ધ થઈએ. લોકસભામાં ટિકિટ લઈને કોઈ પણ આવે એના માટે પણ કામ કરવાનું છે, એને પાંચ લાખથી વધુ લીડથી જીતાડવાના છે. અને ધારાસભ્યને પણ સાથે સાથે એ જ ઇલેક્શન આવશે, એને પણ જીતાડવાના છે. તમારામાં વિશ્વાસ રાખીને તમારા માટે જોખમ લીધું છે, એને પણ જીતાડવાની જવાબદારી તમારી છે. તો બધા તૈયાર? મોસીની જેમ તૈયાર?
અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.